બોલો મેલડી માતનો જય.
માતનો જય.
વિરમગામ જિલ્લામાં ભડાળા ગોમડું છે.
બાપુ.
ભડાણામાં કલી મલી બે બુનું છે. કલી નાની છે, મલી મોટી છે. કનુભાઈ, એક દાડાનો સમો પળને ચોઘડિયું બન્યું. તે કનુ ભુવા સમય એવો આવ્યો ને પળને ચોઘડિયું બન્યું.
બાપુ.
અહુ મહિનાના નવરાત્રિ હોમી આવતી હતી. અન પેલો બોઘો નોમલો એ કલીનો ઘરવાળો હતો. તે બોઘો ભગવાનને કલીએ કીધું કે આપણે આ નવરાત્રિ નોરતા આવે છે, તે આપણી મેલડી સુગતોનો દીવો હનો ભરશું. ત્યાં ચાર દાડાનું જી ભેળું થયું છે ને હું વિરમગામ જી વેચતી આવું અને માતાજીનો હટાણું લેતી આવું.
લેતી આવું.
તે આવું મારી યોગ માયાને પૂછો. એ બોઘો ભૂવો માનો દોઢ લેવા બેઠો. દોઢ આલ્યો એક ભાઈએ જીનો ગોરહો ઉપાડ્યો. મોટા વિરમગામમાં નગરજા શેઠ કહેવાય છે. કનુભાઈ, નગરજા શેઠ એટલે આખા વિરમગામમાં મોટા મોટી પેઢી કહેવાય.
બાપુ.
હા, એની કરિયાણાની મોટી દુકાને આને કીધું કે ભાઈ ઘીના ભાવ શું છે? તે અમારે ઘી આલવું છે. કે આલું છે તો ઓ બુન, તમારું નામ શું છે? લો, તમારું પેલું નામ લખવું પડે. જી ચોખ્ખું છે કે જેવું છે એમ લે એ ખબર પડે. એ કનુ ભુવા, પેલો તો મેલડી શિકોતરને દોડ આલ્યો હતો કે જો કદાચને આવા ભાવ આવે અને આવા ભાવના રૂપિયા ન લાવું તો તો હું જગતમાં કલીની માતાની.
બાપો.
પેલી કલીલે કીધું કે તાજીનો તો હવા પાંચ રૂપિયાનો ભાવ ભરવો. હે ભાઈ હે અને હવા પોસનો જેટલા તમારા પૈસા થઈ શા પછી વળતાલું.
બાપો.
તે તમારે બજારમાં જવું હોય તો વિરમગામની બજારમાં જે લાભ હોય લેતા આવો. આન વળતા હિસાબ કરીને ટોલ કરી પછી પૈસા આલું.
હાલું.
પેલો કનુભાઈ કલી મલી બે બજારમાં જઈ હારો હારો હટાડો વર્યો વળી નગરશા શેઠની દુકાને આવી. શેઠ, અમારા જીના ભાવ સેવા ભર્યા છે ને સેવા અમારા રૂપિયા અમને હાલો, અમારે કાયમ ભાઈનો બીજ થાય છે, બીજનું નોરતે બેહવું છે. કે કના લ્યા છે જો તમારા ઘીના ઘડા ચો મેલ્યા, અમને નથી આલ્યા, મારી દુકાને તમે નથી આવી.
બાપો.
જૂઠું બોલીએ ગરસા છે જેવું નાગું બોલે. કલી કે ઓ ગોડી, તારે મને દોઢ નતો આલવો. મારું કનુ ભુવા હવા પાંચ શેર નો છે, કોણાલ છે.
બાપો.